સુરતમાં ઓગણીસ વર્ષનો યુવકનો આપઘાત રાત્રે ઉપરના રૂમ પર જઈ જીંદગી આપઘાતને લઈને ચકચાર મચી ગઈ છે યુવક અગમસર પોતાના જ ઘરમાં ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો તે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ ભુવનેશ્વરી સોસાયટી ખાતે રહેતા ઓગણીસ વર્ષ સની રાઠોડે આપઘાત કર્યો હતો ગત રાતે યુવકે પોતાના રૂમમાં જઈ કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાય મોત નિવાલું કર્યું હતું તેથી પરિવારજનો ઘેરા શોકની લાગણીનો અનુભવ કરી રહ્યા છે સમગ્ર મામલે મૃતકના ભાઈ કૃષ્ણાએ જણાવ્યું હતું કે હું કામેથી જ્યારે આવ્યો ત્યારે ખબર પડી બાદમાં મેં દરવાજો તોડ્યો એ ચોકલેટ ડિલિવરીનું કામ કરતો હતો તેને આપઘાત શા માટે કર્યો તે કોઈને ખબર નથી હું આવ્યો ત્યારે મમ્મીએ કહ્યું કે દરવાજો ખોલતો નથી એટલે મેં દોસ્તારોને બોલાવીને દરવાજો તોડ્યો હતો બાદમાં મમ્મીથી જોઈ શકાયું નહોતું કારણ કે તે બધા સાથે હસતો રમતો હતો અને આપઘાત કરી લેતા પરિવાર શોકમાં માં થઈ ગયો હતો કૃષ્ણા ભાઈ ક્યાં રહેવાનું મારો મોરા બગલ તું કેટલા વાગે આ ઘટના બની હતી શું ઘટના આ ઘટના હું કામેથી થી વાગે આવ્યો ને ત્યારે મને ખબર પડી કે બાય દરવાજો બંધ કરેલો છે ઘર ને અમને લાગ્યું કે હુઈલો છે ઉમા હે તો અમે લોકો દરવાજો તોડ્યો તો દરવાજો તોડ્યો તો અંદર બાય પાસી ખાઈને થઈ ગયા

તો એક કે કે નાનો ભાઈ દરવાજો નહીં ખોલતો કિયાનનો નો કલાક જેવો થઈ ગયું છે તો હું ગયો હું પણ દરવાજો બહુ ઠોક્યો પણ દરવાજો ખોલતા નહીં હતા કોઈ તો પછી મજબૂરનમાં મારા દોસ્તારને બોલાવીને મેં દરવાજો તોડાયો પછી મમ્મી અંદર ગયા મમ્મી ગભરાઈ ગયા અને અમે વેલા વેલા દોડ્યા તો ભાઈ આવું બધું કરી નાખેલું હતું તો અમારાથી જોવાયું નહીં તો અમે લોકો એને ઉઠાવ્યો એને પછી ઉતારીને હોસ્પિટલ લઈ આવ્યા અમે હોસ્પિટલ નહીં લાવેલા હતા અમે ડાયરેક્ટ એમ્બ્યુલન્સ ને ફોન કર્યો પેલા એમ્બ્યુલન્સ વાળા આવ્યા ચેક કર્યું આખું શરીર ઠંડુ પડી ગયેલું હતું ને એટલે એ લોકો એને અપાતું દીધું કે ભાઈ પોલીસ કેસ કરવાનો કે પોલીસ વાળા ફોન કર્યો એ આવ્યા એ લોકો એ બધું અમારી પાસે જાણકારી લીધી એને કોઈ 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 પ્રેશર હોય માનસિક દબાણ ના ના એવું તો એવું તો કઈ ખબર નહીં હતી અમને તો હસતો ખીલતો હતો બધા સાથે વાતચીત કરતો રહ્યો બપોરે બી હવે મારા બે ત્રણ દોસ્તા લોકો ખાતે વાત બી કરતો રહ્યો પછી સાંજે છે ને અચાનક મમ્મી લોકો બજાર એવું ઘરે ગયા ને ત્યારે એને હું થઈ ગયું સમજ નહી પડી દરવાજો બંધ કરીને આવું બધું કરી નાખ્યું